vadodaraના સુભાનપુરા વિસ્તારમાં આવેલા ઝાંસી કી રાણી સર્કલ પાસેના મેદાનમાં રવિવારના રોજ gujaratના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની જાહેર સભા યોજાનાર હોય police દ્વારા ક્ષત્રિય સમાજના કેટલાક આગેવાનોની અટકાયત કરવા સાથે નજરકેદ કરવામાં આવ્યા હતા, જ્યારે સભા બાદ વિરોધ કરનાર લોકોની અટકાયત કરવામાં આવી હતી. સમગ્ર દેશમાં લોકસભાની ચૂંટણીને લઈને તમામ રાજકીય પક્ષોના નેતાઓ અને ઉમેદવાર પોતપોતાના દાવપેચ લગાવી રહ્યા છે, ત્યારે રવિવારે સુભાનપુરા વિસ્તારમાં આવેલા ઝાંસી કી રાણી સર્કલ પાસેના મેદાનમાં gujaratના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની જાહેર સભા યોજાવાની હતી, જે સભામાં ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ કરવામાં આવનાર છે, જે માહિતી પોલીસને મળી હતી. જે માહિતીના આધારે પોલીસે સભા પૂર્વે બપોરે ક્ષત્રિય સમાજના કુલદીપસિંહ વાઘેલાની અટકાયત કરી લક્ષ્મીપુરા police મથકે લઈ જવામાં આવ્યા હતા. તેવી જ રીતે ગોત્રી પોલીસે રાહુલસિંહ મહિડા, સંદીપસિંહ પરમાર અને નિલેશસિંહ પરમારની પણ અટકાયત કરી હતી. જ્યારે ડભોઈ રોડ સોમા તળાવ કાના હાઇટ્સમાં રહેતા શહેર કરણી સેનામાં મહિલા અધ્યક્ષ રેખાબા ઝાલા, કરણી સેનાના રાષ્ટ્રીય પ્રવક્તા મહેન્દ્રસિંહ રાઠોડ સહિત 16 હોદ્દેદારો અને કાર્યકરોને ઘરમાં જ નજરકેદ કરવામાં આવ્યા હતા અને તેમના ઘરે police ખડકી દેવામાં આવી હતી. આમ પોલીસે જવાહરનગરના 1, લક્ષ્મીપુરામાં 5 અને ગોરવાના મળીને કુલ 10 ક્ષત્રિય કાર્યકરોની અટકાયત કરી હતી.
અમારા vadodara જિલ્લામાં ક્ષત્રિય સમાજના સૌ આગેવાનોને દરેક વિસ્તારમાંથી, માંજલપુર, શેરખી, સિંધરોટ સિટીના વિસ્તારમાંથી દરેક સિટીના દરેક police સ્ટેશનમાં આજે અમારા ક્ષત્રિય આગેવાનોને જે અટકાયત કરીને એમને આખો દિવસ police સ્ટેશને જે અટકાયત કરીને બેસાડવામાં આવ્યા છે, એનું કારણ શું? એનું કારણ જાણવા માટે આ તમામ યુવાનો આજે ઉત્સુક છે. આજે આપણો દેશ લોકશાહી છે, બરાબર છે? તો લોકશાહીમાં આપણા દરેક સમાજને, નહીં કે ક્ષત્રિય સમાજ, દરેક સમાજને પોતાનો મંતવ્ય રજૂ કરવાનો અધિકાર છે, પોતાની વાતને રજૂ કરવાનો અધિકાર છે. એનો વિરોધ કોઈ જાત, કોઈ પણ પક્ષ હોય કે કોઈ પણ પાર્ટી હોય, એનો વિરોધ કરવાનો પણ અધિકાર છે અને સમર્થન આપવાનો પણ અધિકાર છે. તો સમર્થનનો જો અધિકાર અમને હોય તો વિરોધનો પણ અધિકાર અમને હોય છે જ, બરોબર છે? તો આ ક્ષત્રિય યુવાનોને, ક્ષત્રિય આગેવાનોને આજે અટકાયત કરીને આખો દિવસ એમને આજે અટકાયત કરીને police સ્ટેશનમાં બેસાડવાનું કારણ શું? આ ક્ષત્રિય યુવાનો, આ ક્ષત્રિય સમાજ આજે આ કારણને જાણવા માટે ભાજપ સરકારને રજૂઆત કરે છે કે અમારે આ કારણ જાણવું છે. vadodara સિટીમાં દરેક police સ્ટેશનમાં તમે આજે જઈને જોઈ લો, અમારા ક્ષત્રિય આગેવાનો દરેક police સ્ટેશનમાં આજે 5-5 10-10 આગેવાનોને બેસાડવામાં આવ્યા છે. એનું કારણ શું? એનો જવાબ આજે અમે ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ પાસે માગીએ છીએ કે સાહેબ, તમે vadodara આવો એટલે અમારા ક્ષત્રિય યુવાનોને police સ્ટેશનમાં જઈને બેસી જવાનું, કોઈને કોઈ કામ ધંધો નહીં કરવાનો.
વિરોધ કરવો ના કરવો એ અમારો મત છે, અમારો મંતવ્ય છે, પણ આજે અમારી અટકાયત કેમ? બરોબર છે, અમે વિરોધ કરીએ, બરોબર, એ અમારો અધિકાર છે. અમે તમને સમર્થન આપીએ એ પણ અમારો અધિકાર છે. વિરોધ કરીશું, સમર્થન પણ આપીશું. જ્યારે કોઈની લાગણી દુભાય ત્યારે વિરોધ પણ થાય.
પછી અલ્પેશસિંહ ગોહિલ, કુલદીપસિંહ વાઘેલા, પછી આપણા ડેપ્યુટી સરપંચ અનગઢના મહેન્દ્રસિંહ ગોહિલ, એ અલગ અલગ જગ્યાએથી અમને ઉઠાવી અને સીધા police સ્ટેશનમાં મૂક્યા છે. એટલે એક આ તાનાશાહી છે ભાજપની, એક આ તાનાશાહી છે અને તાનાશાહી જો નહીં અટકે તો આ ક્ષત્રિય સમાજને તમે ભૂલ કરો છો. એ ક્ષત્રિય સમાજ જે દિવસે બહાર નીકળશે તે દિવસે ઘણું બધું ખરાબ થશે. અને આ તો હજુ યુવાનોએ હાથમાં દંડા પકડેલા નથી. જે દિવસ દંડા પકડશે ને તે દિવસ આ મિટિંગો અહીં નહીં, ગાંધીનગરમાં બી મિટિંગ નહીં થાય. એટલે આ એક ચીમકી ગણો કે તમે જે ગણો એ. જય ભવાની, જય ભવાની.
પણ જ્યારે સાંજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સભા પૂરી થઈ અને મુખ્યમંત્રી કારથી સભાના મેદાનના મુખ્ય દરવાજા બહાર નીકળતા જ સભામાં બેઠેલા ક્ષત્રિય સમાજના 5થી 7 લોકોએ રૂપાલા હાય હાયના નારા લગાવ્યા હતા, જેથી પોલીસમાં પણ અફરાતફરી મચી હતી અને આબરૂ બચાવવા પોલીસે તમામની અટકાયત કરી હતી.
શું કહે ભાઈ તારું? ભાઈ બોલીશ કઈ? ભાઈ તારી શું માંગ હતી?
શું નારા લગાવ્યા હતા?
જય ભવાની, જય ભવાની. બસ આજ વિરોધ હતો, આજ હતું નારો, બીજો કોઈ નારો અમે લગાવ્યો નથી. જય ભવાની નો નારો, વિરોધ. હા, બસ અમે સમાજ માટે બોલ્યા છે, અમે કોઈ બીજા માટે બોલ્યા નથી, બરોબર છે.
ભાજપનો વિરોધ નથી કરતા, પણ ભાજપ અમારું સાંભળતી નથી, તો અમે અમારા સમાજ માટે છીએ.
કયા વિસ્તારના છો? ગોરવા ગામના જ છો તમે બધા? કેટલા લોકો આવ્યા હતા?
આ લોકશાહીમાં વિરોધ કરવા માટે પણ અધિકાર નહીં આપતા ભાજપ. તાનાશાહી.
પોલીસના જણાવ્યા મુજબ આ 5થી 7 લોકો ભાજપના કાર્યકરોની ઓળખ આપીને આવ્યા હતા અને તેમાંથી 4થી 5 લોકો સભાની અંદરથી નીકળ્યા હતા. bjpના કાર્યકરો પણ એન્ટ્રી પોઈન્ટ પર ઊભા હતા, પરંતુ તે પણ આ લોકોને ઓળખી શક્યા ન હતા. જ્યારે સીએમ સાહેબનો કાફલો પસાર થયો ત્યારે તેઓએ જય ભવાનીના નારા લગાવ્યા હતા. પોલીસે આ લોકોની અટકાયત કરી ગોરવા police સ્ટેશને લઈ પૂછપરછ હાથ ધરી હતી.
જે કાર્યકરો છે, ભાજપના કાર્યકરો તરીકે આ લોકો આવેલા અને એમાંથી 4થી 5 માણસો તો અંદરથી જ નીકળેલા અને એ વખતે અમારી સાથે પોલીસની મદદમાં જે જે bjp પાર્ટી છે એ પાર્ટીના કાર્યકરો પણ એન્ટ્રી પોઈન્ટ પર હતા, પણ એમને પણ આ લોકો ઓળખી શકેલા નહીં. અને જ્યારે સીએમ સાહેબનો કોન્વે પસાર થયો ત્યારે એમને જય ભવાનીના સૂત્રો કર્યા.
કોણ હતા એ લોકો? કોણ છે?
નથી, ઓળખ નથી થઈ.
ક્ષત્રિય હતા? ક્ષત્રિય સમાજના લોકો?
ગોરવા police સ્ટેશનમાં લઈ ગયા છે ડિટેન કરીને અને વધુ વિગતવાર નહીં અમે પૂછપરછ.
સીએમ સાહેબની સામે જ આવી ગયા હતા એ લોકો? સીએમ સાહેબ તો
નહીં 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 નહીં, કોન્વોય નીકળી ગયા પછી બહાર નીકળ્યા.
સાહેબ, શું કહીને એ લોકો બેઠા આયા હતા? શું કહીને આયા હતા એ લોકો?
કોણ
એ લોકો કેવી રીતે અંદર કેવી રીતે આયા?
અંદર સભામાં શું કહીને આવ્યા?
અંદર કાર્યકર તરીકે આવેલા?
હા, એટલે આપણે અગાઉ શંકાસ્પદ લાગ્યા હતા ખરા લોકો હિલચાલ?
નહીં નહીં નહીં, કોઈ શંકાસ્પદ નહીં. ને પાર્ટીના જે માણસો છે ગેટ પર હતા એમને પણ કોઈ શંકાસ્પદ નહીં લાગેલો.
ભાજપનો કેસ કરીને આવ્યા હતા?
ભાજપનો કેસ હતો કે નહીં એ મને બહુ આઈડિયા નથી, પણ એ કાર્યકરોના હતા વેશમાં આવેલા.
એ કેટલા લોકોની અટકાયત કરી છે?
5થી 7 જણા છે અને એની પૂછપરછ કરીને તમને વિગતવાર આપીએ વિગત કોણ કોણ છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.